નમસ્કાર, હું શીતલ પટેલ. આજના અમારા વિશેષ કાર્યક્રમ સ્પેશિયલ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. હાલ જ્યારે આખી દુનિયા સહિત દેશ કોરોના જેવી મહામારી સામે ઝઝૂમી રહ્યું છે, લડત આપી રહ્યું છે, ત્યારે વાત કરીએ આપણા ગુજરાતના જાણીતા શહેર સુરતની, કે જે હંમેશા ગમે તેવી વિપરીત પરિસ્થિતિ કેમ ન હોય અડીખમ ઊભું રહ્યું છે. સાથે જ હંમેશા લોકોની મદદ માટે પણ અગ્રેસર રહે છે. સુરતીઓ હાલ કોરોના સામે લડી રહ્યા છે ત્યારે પણ સેવા અને માનવતા મહેકાવવામાં પાછળ રહ્યા નથી. સુરતની એવી અનેક સેવાભાવી સંસ્થાઓ અને લોકો છે જે હમણાં પોતાની ચિંતા છોડી એવા લોકોની મદદ માટે આગળ આવ્યા છે કે જે પોતાની રોજગારી બાજુમાં મૂકી પોતાના સ્વજનોને બચાવવા માટે લડી રહ્યા છે. જોઈએ આપણે આ અહેવાલમાં સુરતના લોકોની લોકસેવા. સુરતી લાલાઓની મોજથી જાણીતું સુરત હાલ કોરોનાથી બદસુરત બન્યું છે. પ્લેગ, ભૂકંપ અને રેલ જેવી મહામારીને પણ હરાવી સુરત ફરી ખડે પગે ઊભું થયું છે. ત્યારે આ સુરત પર હવે કોરોનાની મહામારી આવી પડી છે અને આ મહામારી સામે સુરતી લાલાઓ ઝઝૂમી રહ્યા છે. આજે પોતાના પરિવારજનોને બચાવવા માટે સ્વજનો હોસ્પિટલ અને ઇન્જેક્શન બાદ અગ્નિદાહ આપવા માટે પણ લાઇનમાં ઊભા રહ્યા છે. ત્યારે આવી વિકટ પરિસ્થિતિમાં સુરતી લાલાઓ સેવા કરવામાં પાછળ પડતા નથી. સેવા માટે હંમેશા માટે સુરતી લાલાઓ અગ્રેસર જ રહ્યા છે. એવી એક સેવા સાથી સેમી લોકોની મદદ માટે આગળ આવ્યું છે. આ સેવાભાવી સમિતિ દ્વારા આ કોરોનાની પરિસ્થિતિમાં હોસ્પિટલમાં બેડ અને વેન્ટિલેટરની સુવિધા ન મળતા જીવ ન ગુમાવે એ માટે દવાથી લઈ બેડની સુવિધાઓ ઊભી કરી છે. આવા સમયે આ સેવા મધ્યમવર્ગીય લોકોને મળી રહે, જેથી લોકો પોતાના સ્વજનોને બચાવી શકે.
કોરોના કાળમાં જે પ્રમાણે અત્યારે નાનો વર્ગ, મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગ જે પ્રમાણે અત્યારે કોરોનાથી પીડિત દર્દીને અત્યારે હોસ્પિટલમાં કોઈ પણ જગ્યાએ એક બેડ અવેલેબલ નથી, વેન્ટિલેટર અવેલેબલ નથી, ઓક્સિજન અવેલેબલ નથી, સિવિલ હોસ્પિટલમાં જગ્યા નથી. જે પ્રમાણે મીડિયા ઉપર જે ફોટાઓ આવે છે કે આજે સરકારી હોસ્પિટલમાં પણ એમ્બ્યુલન્સની અંદર દર્દી સારવાર લઈ રહ્યો છે, ખુરશી ઉપર બેસીને સારવાર લઈ રહ્યો છે, ત્યારે જેની પાસે પૈસા છે એ કોઈ પણ રીતે પોતાનું મેનેજ કરે છે, કોઈ પણ હોસ્પિટલમાં એ મેનેજ કરતો હોય છે. પણ જ્યારે નાનો વર્ગ અને ગરીબ વર્ગ આવું મેનેજ નથી કરી શકતો, ત્યારે વરાછા રોડ અને કતારગામ વિસ્તારમાં આવેલી સેવાભાવી સંસ્થાઓ, અંદાજિત 50થી 52 સંસ્થાઓનું એક ગ્રુપ છે જે સેવાના નામથી ઓળખાય છે. એ સંસ્થાઓ દ્વારા અમે ગઈકાલની એક મિટિંગમાં એવું નક્કી કરવામાં આવ્યું કે 70% સુધીની સેવા, આપણે ડૉક્ટર નથી કે આપણે વેન્ટિલેટર ઉપર લઈ જઈ શકીએ કે દવા લખી દઈ શકીએ, પણ આપણાથી જે કંઈ પણ થઈ શકે, આપણી સેવાભાવી સંસ્થાઓથી જે કંઈ પણ થઈ શકે, એટલે કે એક સેમી હોસ્પિટલ ટાઈપનું આઇસોલેશન સેન્ટર શરૂ કરવામાં આવે. દર 1 લાખ માણસોની વસ્તી ધરાવતા વિસ્તારની અંદર એક આઇસોલેશન સેન્ટર શરૂ કરવામાં આવે અને એમાં 25થી 50 બેડ, જેટલી પણ આપણી પાસે જગ્યાની અવેલેબિલિટી હોય એ પ્રમાણે બેડ મૂકીએ. ઓક્સિજન મેળવવા માટેની એક ટીમ તૈયાર કરી, દવાઓ મેળવવા માટેની એક ટીમ તૈયાર કરી, ડૉક્ટરોને, અને જે ડૉક્ટર જે તે વિસ્તારમાં રહેતા હોય, આજે તમામ ડૉક્ટરો સિવિલ હોસ્પિટલમાં સેવા આપવા નથી જવાના કે પ્રાઇવેટ હોસ્પિટલમાં પણ સેવા આપવા નથી જવાના, કારણ કે એ એને પોતાની ક્લિનિક હોય છે, પોતાની પ્રેક્ટિસ હોય છે. ત્યારે એ ડૉક્ટરો પોતાના વિસ્તારમાં પોતાના જે આઇસોલેશન સેન્ટર પોતાના વિસ્તારમાં શરૂ થયું હોય ત્યાં ફક્ત દિવસની 2 કલાકની સેવા આપે. તો આવી રીતે નાના વરાછા યુવા એક ટીમ છે, એમણે એમની રીતે આઇસોલેશન સેન્ટર શરૂ કર્યું છે. સુદામા ચોકમાં સુદામા ગ્રુપે આઇસોલેશન સેન્ટર શરૂ કરવાનું આજે શરૂ થવાના છે. આજે અંદાજિત 5 આઇસોલેશન સેન્ટર આજ શરૂ થશે, જે સોશિયલ ગ્રુપ દ્વારા અને અલગ અલગ એનજીઓ દ્વારા શરૂ કરવામાં આવેલા છે. આઇસોલેશન સેન્ટર જગ્યા પ્રમાણે કોઈ જગ્યાએ 25 બેડની વ્યવસ્થા છે, કોઈ જગ્યાએ 300 બેડની વ્યવસ્થા છે. એટલે અને અમે એક સંકલન દ્વારા કોઈ જગ્યાએ બેડ ખાલી છે ને કોઈ જગ્યાએ ફૂલ છે તો એ દર્દીને કઈ જગ્યાએ ટ્રાન્સફર કરવો, પણ અમે બધી સેવાકીય સંસ્થાઓ દ્વારા એવું વિચારીએ છીએ કે વરાછા રોડનો કોઈ પણ દર્દી, કોરોનાથી પીડિત કોઈ પણ દર્દી હોય, સેવાને વાંકે બાકી ન રહી જાય. આઇસોલેશન સેન્ટરમાં જવાનું, ત્યાં ડૉક્ટરોની ટીમ ઉપલબ્ધ છે, ઓક્સિજનની અવેલેબિલિટી છે, બેડ છે, અને એમને જમવા માટે સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજ તરફથી 2 ટાઈમનું જમવાનું પણ એમના માટે અવેલેબલ છે. એટલે એમને કોઈ પણ જાતનો અગવડતાઓ ત્યાં નહીં પડે, ડૉક્ટરની ટ્રીટમેન્ટ મળી રહેશે. ફક્ત જે અત્યારે રેમડેસિવિર ઇન્જેક્શનની જે મગજ જે અત્યારે પ્રોબ્લેમ ચાલી રહ્યો છે એના માટે પણ અમે કલેક્ટર સાહેબને સાથે ચર્ચા કરી છે, ગાંધીનગર લેવલ સુધી ચર્ચા કરી છે, દિલ્હી લેવલ સુધી અમે ચર્ચા કરી છે અને થઈ શકે કે સરકાર જલ્દીથી આની ઉપલબ્ધિ કરાવે, જે દવાની જરૂર છે એ દવાઓની ઉપલબ્ધિ કરાવે.
સુરત શહેરમાં કોરોનાની મહામારી વચ્ચે લોકો માનવતાનું ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે, ત્યારે સુરતની સ્મીમેર હોસ્પિટલ ખાતે કોવિડ સેન્ટર બહાર ભાજપના નગરસેવક વિજય ચોમાલ સતત લોકોની વચ્ચે રહીને સેવા કાર્ય કરી રહ્યા છે અને લોકોને પડતી અગવડતા દૂર થાય તે માટે હંમેશા પ્રયત્ન.
अपने सिस्टम के द्वारा अंदर एडमिट हो जाते हैं, लेकिन उनके रिश्तेदार जब सब आते हैं तो इनको सबको यहाँ बैठाते हैं, चाय पानी पिलाते हैं, भोजन की व्यवस्था करते हैं, इनकी खाने की व्यवस्था, ये सब व्यवस्था करके फिर इनकी कोई छोटी मोटी प्रॉब्लम होती है उनके पेशेंटों को डॉक्टर को बताना करना, भलामण करना, ये सारा पूरा दिन मेरा काम रहता है। उनको भोजन भी करवाते हैं, उनके साथ में चर्चा भी करता रहता हूँ। जब भोजन पट जाता है, खाना हो जाता है पूरा, पानी दे देता हूँ, चाय पानी पिलाता हूँ। फिर जब समय मिलता है तो उनके साथ में बैठता हूँ, चर्चा करता हूँ, उनकी बातें करता हूँ, थोड़ा उनका मन अच्छा रहता है। इसके हिसाब से मैं मेरा काम करता रहता हूँ।
कितना टाइम देते हैं आप?
मेरा सुबह 8:30 बजे मैं यहाँ आता हूँ और 2 बजे तक मैं यहाँ रहता हूँ। फिर मैं 1-1.5 घंटा छुट्टी मार के फिर 3:30 बजे 4 बजे वापस आता हूँ। रात को 8 बजे तक मैं यहाँ 8:30 बजे तक रहता हूँ। अभी 2 दिन से थोड़ा कंट्रोल हुआ है, लेकिन मैं जनता जनार्दन से आप लोगों के माध्यम से इतना मैं बताना चाहता हूँ कि अभी स्वयं लॉकडाउन कर लो और ज़्यादा अभी कोई भी ये गर्मी में भी आप ज़्यादा घूमते हो तो भी प्रॉब्लम है, और सुबह जब ठंड लगती है, ठंड पड़ती है, उसमें ये मेंटेन नहीं होता है टेम्परेचर। ये टेम्परेचर मेंटेन नहीं होने के कारण लोगों के अंदर ये प्रकार की बीमारियां फैल रही है। तो अभी स्वयं अपना लॉकडाउन करके और घर में आराम से रहें और कोई इतना बड़ा कोई टेंशन लेने की ज़रूरत नहीं है। अभी सरकार एकदम पूर्णतया इसको जगह जगह सरकार के लोग, सूरत महानगर पालिका के, हमारी भारतीय जनता पार्टी के कार्यकर्ता लगे हुए हैं और जनता भी सेवा भाव, जनता भी काम कर रही है अपने अपने स्तर पर। लेकिन आप स्वतः जब अपने अपना कॉन्फिडेंशियल, मतलब अपना कॉन्फिडेंस है वो उसका will power मजबूत कैसे रहे इसकी चिंता करें।
मैं सेवा करने वाली संस्थाओं से निवेदन करता हूं कि जिस परिवार में कोविड है उस परिवार के व्यक्ति के साथ में आप थोड़ा बहुत संपर्क बनाएं, मास्क लगाकर अपना पूरा सेफ्टी रख के और उनके साथ में मित्रता के भाव से आप उनके संपर्क रखें, ताकि उनको ऐसा लगे कि यार कोई घटना तो हो गई, गड़बड़ तो हो गई मेरे घर में, लेकिन मानवता के ऐसे लोग हैं समाज में जो हमारे साथ में रहते हैं, वो मानवता अपने को दर्शाने का, मानवता बताने का एक अच्छा मौका है और परमात्मा अवसर देता है। जब मैं कोविड ये सिम्मेर हॉस्पिटल में पिछले 13 साल से मैं यहाँ सलंग 2 घंटा काम करता हूँ, लेकिन अभी भी मुझे ऐसा प्रॉब्लम आया ये कोविड में लोगों की, तो मैं भी ऐसा मेरे अंदर से मैं अभी 2 घंटा नहीं, मैंने इसको 10 घंटा कर दिया। 8-10 घंटा मेरी परमानेंट, जब से ये प्रॉब्लम चली है तब से मैं परमानेंट कर दिया, क्यों मेरे को ऐसा लग रहा है कि भगवान ने कोई मेरी परीक्षा लेता होगा, जनता की परीक्षा लेता होगा, तो हमें ज़्यादा सेवा करने का, थोड़ा सेफ्टी रखने का, लेकिन सेवा ज़्यादा करने का, और उसमें हम काबिल मतलब 100% कंट्रोल करेंगे। और अभी आप 10 दिन में देखना, स्वतः ये गंदगी, ये बीमारी, महामारी जो मेरे शहर को डिस्टर्ब कर रखी है, मेरा सूरत शहर, मेरी सूरत की जनता कितना इंजॉय करने वाली जनता, मेरी जगह जगह कीर्तन, भगवान का काम, जगह जगह लोग इंजॉय करते थे, लेकिन अभी ऐसा माहौल बन गया मेरे शहर पर, कैसी आपत्ति आ गई है जो मेरे गुजरात में ये प्रॉब्लम खड़ी हो गई, मेरे देश में ये प्रॉब्लम खड़ी हो गई, लेकिन उसका हमें डटकर मुकाबला करना है। जनता का विश्वास हमारे ऊपर जो है और बढ़ाना है, हमें एक मौका दिया परमपिता परमेश्वर ने और विश्वास है, और हम इसके ऊपर विजय प्राप्त करेंगे हम सब लोग मिलकर, जनता जनार्दन का सहयोग से, और सूरत महानगर पालिका और मेरी भारतीय जनता पार्टी इसके अंदर तहे दिल से काम कर रही है। आप ये देख रहे हो बैनर, आप वहाँ देखो मेरी पूरी पार्टी के पदाधिकारी बैठे हैं और सब काम कर रहे हैं और मुझे इतना प्यार दे रहे हैं, इतना मेरा मनोबल बढ़ा रहे हैं कि मैं आपको शब्दों में बता नहीं सकता। मेरा प्रदेश अध्यक्ष CR Patil साहब भी रिपोर्ट लेते हैं, मेरे शहर के सब लोग, शहर के मेरे शहर अध्यक्ष निरंजन भाई भी मेरी रिपोर्ट लेते हैं, मेरी विधायिका भी मेरी रिपोर्ट लेती है संगीता बहन, सब लोग प्यार करते हैं और मेरा मनोबल बढ़ा रहे हैं और पूरी पार्टी काम कर रही है इसमें, और हम जरूर इसमें विजय प्राप्त करेंगे। भारत माता की जय, जनता जनार्दन के सहयोग से। वंदे मातरम।
આ તો આપણે જોયું કે કેવી રીતે નગરસેવક અને સામાજિક સંસ્થા આ કોરોના કાળમાં મધ્યમ વર્ગીયોને મદદ કરી રહ્યા છે. પરંતુ હવે આપણે વાત કરીએ એવા સમાજની કે જેઓને આજે પણ સમાજ ગણતો નથી અને એ આપણા સમાજનો જ એક અંગ એટલે કિન્નર. આજે એ જ કિન્નરો સમાજને મદદરૂપ થવા આગળ આવ્યા છે અને સુરતના એકતા ટ્રસ્ટ અને અબ્દુલભાઈ મલબારી કે જેઓ છેલ્લા કેટલાય સમયથી સબને અગ્નિદાન આપે છે, તેઓને મદદરૂપ થઈ રહ્યું છે સુરતનું કિન્નર સમાજ. આ કોરોનાના કપરા સમયે સેવા આપવામાં સુરતની કિન્નર સમાજ પણ પાછળ પડ્યું નથી. સુરતનો કિન્નર સમાજ લોકોને મદદ કરવામાં પોતાનો ફાળો આપી રહ્યો છે. આ કિન્નર સમાજ દ્વારા સુરતના એકતા ટ્રસ્ટ, જે હમણાં દિવસ રાત લોકોના સબને અગ્નિદાહ આપે છે, તેમને આર્થિક સહાય કરી માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું અને તેમના આ કાર્યને સામાજિક કાર્યકર્તા ધર્મેશભાઈએ પણ બિરદાવ્યો હતો.
અમે લોકો આજે કોરોનાની મહામારી ચાલી રહી છે, એના અંદર અબ્દુલભાઈ મલબારી એકતા ટ્રસ્ટના જે પ્રમુખ છે, એમણે આજે જે મહામારીમાં લોકોની બહુ એવી સારી મદદ કરી છે. તો અમને લોકોને પણ એવો વિચાર આવ્યો કે કેમ આજે અમે કિન્નર સમાજ કેમ પાછળ એના અંદર, કારણ કે અંતિમ સંસ્કાર અને જે દફન વિધિ છે એ છેલ્લી એક આપણી જે શ્વાસ રોકાઈ જાય છે એની અંતિમ વિધિ છે. તો એના માટે તો ભગવાન પણ ઉપરથી આવીને મદદ કરે છે, તો આપણે મનુષ્ય છે તો મનુષ્ય કેમ મદદ નથી કરી શકતા? તો અમે લોકોએ, મારી નૂરી કુંવર છે, નમ્રતા કુંવર, આંચલ કુંવર, કસ્તુરી કુંવર, અમે લોકો બધાએ મળીને અમે પોતે પૈસા ભેગા કરીને અમે અબ્દુલભાઈ મલબારીને, સુરતના જે એકતા ટ્રસ્ટના પ્રમુખ છે, એમને અમે મદદરૂપ થયા છે કે ભવિષ્યમાં આજે એમને અમે મદદ કરી છે તો કાલે અમારા માટે પણ કોઈ એવી મદદ થઈ શકીએ.
હવે વાત કરીએ એક એવા વ્યક્તિની કે જે પોતે હીરાની ઓફિસમાં કામ કરે છે, પણ કોરોના દર્દીના પરિવારોને ભોજન મળવામાં પડતી મુશ્કેલી જોઈ તેઓએ શરૂ કરી ભોજન સેવા. કાશીના મરણ સાથે સુરતનું જમણ ઘણું પ્રસિદ્ધ છે. એમ પણ સુરતી લાલાઓ ખાણીપીણીના ઘણા શોખીન હોય છે, પરંતુ હાલ સુરતની જાણે પોતાની ઓળખ ભૂલી જ ગયું હોય તેવું લાગી રહ્યું છે. પરંતુ કોરોનાના દર્દીના પરિવારજનને ભોજન મળી રહે એ માટે સુરતના વરાછા વિસ્તારમાં રહેતા કિશોરભાઈ ત્રાપસિયા, જે હીરાની ઓફિસમાં કામ કરે છે, જેની સાથે કામ કરતા એક યુવકના આખા પરિવારને કોરોના થયો અને કોઈ સગા સંબંધી કે બહારના કોઈ વ્યક્તિ તેમના ઘરે જમવાનું પહોંચાડતા ન હતા અને તેને લઈને તેઓને ભારે મુશ્કેલી થઈ હતી. જેથી કિશોરભાઈને વિચાર આવ્યો કે પોતાના નજીકમાં આ પરિસ્થિતિ છે તો સમગ્ર સુરતમાં કેટલા લોકો આવા હશે જેને આ સ્થિતિનો સામનો કરવો પડી રહ્યો હશે.
ત્યારે પોતે અને મિત્રોની સાથે મળી એક ગ્રુપ બનાવ્યું અને રોજિંદા ટિફિન સેવા શરૂ કરી અને સોશિયલ મીડિયામાં માહિતી મૂકી, જેનાથી રોજે રોજ હજારો લોકોના ફોન આવવાના શરૂ થયા. ત્યારે વરાછા અંકુર ચાર રસ્તા પાસે જમવાનું બનાવવાનું શરૂ કર્યું, જેમાં દર્દીઓ માટે સાત્વિક ભોજન બનાવવામાં આવે છે અને તેને પેકિંગ કરીને જ્યાં જ્યાં કોરોનાના દર્દીઓ હોય, તેઓને જમવાની અગવડતા પડતી હોય ત્યાં ટિફિન પહોંચાડવામાં આવે છે. દરરોજ હજારોની સંખ્યામાં ટિફિન બનાવી ઘરે ઘરે લોકોને પહોંચાડી સેવા કાર્ય કરવામાં આવે છે અને સ્વખર્ચે કોઈ પણ વ્યક્તિ પાસે દાન માંગ્યા વગર સેવા કાર્ય શરૂ રાખી માનવતા મહેકાવી રહ્યા છે.
આ સેવા કરવાનો વિચાર અમારા ઓફિસમાં એક હિતેશભાઈ કરીને માણસ છે, એમને પહેલાં કોરોના પોઝિટિવ આવ્યો, એમના વાઈફને આવ્યો, એમની છોકરીને આવ્યો, તો એમના ઘરમાં કોઈ રસોઈ બનાવવાળા હતું નહીં. બીજા બધા સગા સંબંધીઓને એમણે જાણ કરી પણ કોઈ ટિફિન એમને પહોંચાડતું નહોતું, કારણ કે એમને પણ કોરોનાનો ડર લાગતો હતો. એટલા માટે અમે એવું વિચાર્યું કે ભાઈ આપણા જ માણસને આટલી તકલીફ છે તો સુરત શહેરની અંદર બહુ બધા લોકોને આવી તકલીફ હશે. એટલા માટે અમે પરમ દિવસે એવું વિચાર્યું કે ભાઈ આપણે પણ આવી કંઈક સેવા કરવી કે લોકોના ઘર ઘર સુધી ટિફિન પહોંચે. એટલે પરમ દિવસે અમે એક એવી પોસ્ટ બનાવી, અમારા ફોન નંબર નાખ્યા અને સોશિયલ મીડિયામાં અમે ફરતી કરી કે ભાઈ વિના મૂલ્યે અમે તમારા ઘર સુધી ટિફિન પહોંચાડીશું. અને એમના દ્વારા અમને 1000થી 1200 લોકોના ફોન આવ્યા કે ભાઈ અમારે ટિફિનની જરૂર છે. એટલા માટે ગઈકાલે અમે 900 જણાને ટિફિન પહોંચાડ્યા. આજે અમે 1000થી 1200 જણાને ટિફિન પહોંચાડવાના છીએ. હજી પણ અમારા ઉપર બહુ બધા લોકોના ફોન આવી રહ્યા છે અને અમે અમારી સેવા 8 કિલોમીટરના દાયરામાં સીમિત રાખેલી છે. આ સેવાનો લાભ લેવા માટે લોકોનો બહુ બધા દૂર દૂરથી પણ ફોન આવી રહ્યા છે. તો હું મીડિયાના માધ્યમથી એવું કહેવા માગીશ કે ભાઈ બીજી કોઈ સામાજિક સંસ્થાઓ પણ આ પ્રકારની સેવા શરૂ કરે, જેનાથી બધા જ પ્રકારના લોકોને, જે લોકોને તકલીફ છે એમને ટિફિન ઘર સુધી મળી રહે. આ સેવામાં અમે 20થી 25 જણાનું અમારું ગ્રુપ છે. આ બધા જ ગ્રુપના અમે મિત્રો છે અને અમે મિત્રો સાથે જોડાઈને આ સેવા કરી રહ્યા છીએ.
કોરોનાના કહેર વચ્ચે મુસ્લિમોના અતિ પવિત્ર રમઝાનની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે આર્થિક સંકળામણ અનુભવતા સૈયદ સાદાતોને વાયએમસી તરફથી અનાજની કીટ વિતરણ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં 600થી વધુ સૈયદ સાદાત કુટુંબોએ લાભ લીધો હતો. મુસ્લિમ બિરાદરોનો અતિ પવિત્ર રમઝાન માસની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે વાત કરવામાં આવે ઇસ્લામ ધર્મના મુખ્ય 5 સ્તંભો પૈકી એકની, તો એ છે પિલર જકાતનું, જેનું મહત્વ એવું છે કે ગરીબ વસ્તી સચવાઈ શકે, જેમાં અલ્લાહ તાલાએ માલે ગનીમતથી જેમને નવાજ્યા હોય તેવા વ્યક્તિઓ પોતાની હલાલની કમાણીમાંથી માત્ર 2.5% રકમ જકાત માટે કાઢવાની હોય છે અને એમાંથી ગરીબોને આપી તેઓની મદદ કરવાની હોય છે. પરંતુ વાત કરવામાં આવે અહેલે બૈત એટલે કે સૈયદ સાદાતોની, કે જેમને જકાત આપી શકાય નહીં, એટલે કે એમને લિલ્લાહ રકમ આપવી પડે.
ત્યારે જે માણસ પોતાની ખુશીથી આપી શકે તેને લીલ્લાહ રકમ કહેવામાં આવે છે. ત્યારે શહેર સુરતના સૈયદ સાદાતોને લંડનથી સંચાલિત વાયએમસી નામની સંસ્થા દ્વારા વર્ષમાં 2-3 વખત સૈયદ સાદાતને અનાજની કીટ આપવામાં આવે છે. ત્યારે આ વખતે પણ સૈયદ સાદાતને રમઝાન મહિનામાં મુશ્કેલી ન પડે તે માટે વાયએમસી દ્વારા કીટ વિતરણ કરી સૈયદ સાદાતોની ખિદમત કરવામાં આવી હતી અને જેનો 600થી વધુ સૈયદ સાદાત કુટુંબોએ લાભ લીધો હતો.
अहले बैत यानी कि सैयदों से प्यार करने का फायदा। हज़रत अली करमल्लाहु वजहुल करीम फरमाते हैं कि उन्होंने रसूल अकरम सल्लल्लाहु अलैहि वसल्लम को ये कहते हुए सुना कि मैं चार तरह के लोगों की शफाअत करूंगा। वो जिसने मेरी फैमिली का, जिसने मेरी अहलो अयाल का, आल औलाद का अदब किया, उनका रिस्पेक्ट किया। दूसरा वो जो उनकी हाजतों को पूरा करने के लिए आगे बढ़ा, जो दौड़ कर उनकी मदद करने, उनकी खिदमत, मैं तो कहूंगा खिदमत करने, मदद नहीं, खिदमत करने। ये आपकी ह्यूमिलिटी थी, ये आपका बड़प्पन था जो आपने कहा कि मदद, वरना हकीकत तो यह है कि खिदमत, खिदमत करने के लिए आगे बढ़ा। और चौथा वो जिन्होंने मेरी आल से, अपने दिल से और जुबान से, दोनों से मोहब्बत की। कंज़ुल उम्माल की यह हदीस मुबारक है और दूसरी और जगहों पे भी ये मौजूद है। अब देखना हमको यह है कि हमको रसूल अकरम सल्लल्लाहु अलैहि वसल्लम की इस हदीस मुबारक पे चलना मयस्सर हुआ या नहीं, हमें ये बात यूं समझ लें कि हमको हासिल हुई या नहीं। बहुत ही आसान तरीका अल्लाह अज़्ज़ा वजल के प्यारे हबीब ने बता दिया हमको कि क्या करना चाहिए हमको ताकि हमको शफाअत आपकी नसीब हो।
તો જેવું કે આપ સૌએ નિહાળ્યું કે ગમે તેવી પરિસ્થિતિ કેમ ન હોય, સુરતીઓ હંમેશા અડીખમ ઊભા રહ્યા છે. લોકસેવા એ જ પ્રભુ સેવાની સાથે દોડતા સુરતીઓ ફરી એક વખત સુરતને અડીખમ ઊભું કરશે તેવી આશા સાથે આજના અમારા સ્પેશિયલ રિપોર્ટમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો, નમસ્કાર.